નમસ્કાર અમારા આદરણીય, અમારા વંદનીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનર્સ બિગ અપડેટ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ બાર છ બે હજાર પચીસથી આટલો વધારો જાહેર. તો મિત્રો, સમી સાંજના મોટા સમાચાર સામે આવ્યા છે, તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો દેશના એક પોઈન્ટ એક કરોડ સરકારી કર્મચારીઓ મોટી અપડેટ. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ તેમને વધુ રાહ જોવી પડી શકે છે. આવી સ્થિતિમાં નીચે આપેલા સમાચારમાં જણાવવામાં આવશે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે અને પગારમાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખરેખર ઘણા સમયથી આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટો આવી રહી છે અને મિત્રો, લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરો જે આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ હવે તેમને વધુ રાહ જોવી પડી શકે છે. અને આવી સ્થિતિમાં આજના સમાચારમાં આપણે વાત કરવાના છીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે અને પગાર પેન્શનમાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને વીડિયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને એક નાની એવી લાઇક પણ આપી દેજો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ તેમને વધુ રાહ જોવી પડી શકે છે. તો વાસ્તવમાં કેન્દ્ર સરકારે આ વર્ષે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી. ત્યારબાદ એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન મળવાનું શરૂ થશે. જોકે હાલમાં આવું દેખાતું નથી મિત્રો. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચની મંજૂરી છે તે આ વર્ષ એટલે કે બે હજાર પચીસની શરૂઆતમાં જાન્યુઆરીમાં જ આપી દેવામાં આવી હતી, પરંતુ તેને લઈને હજી કોઈ તેની રચનાની જાહેરાત કરવામાં આવી નથી. જોકે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ પણ જોઈ રહેલા છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન મળવાનું શરૂ થશે એવી અપેક્ષાઓ હતી. જોકે હાલમાં તેવું કોઈ પણ જાતના એંધાણ દેખાતા નથી મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ કેમ થશે તેના વિશે. તો આઠમા પગાર પંચને લગતી બધી જ પ્રક્રિયાઓ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે. તો અત્યાર સુધી ન તો કમિશનની રચના થઈ છે અને ન તો તેની સંદર્ભ શરતો એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ નક્કી કરવામાં આવી છે. તો નિષ્ણાંતો માને છે કે વર્તમાન પરિસ્થિતિને જોતા જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચની ભલામણો લાગુ કરવી વધારે મુશ્કેલ લાગે છે. તો મિત્રો, આઠમા પગાર પંચને લગતી બધી જે પ્રક્રિયાઓ છે તે ખૂબ જ એટલે ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે. તો અત્યાર સુધી ન તો કમિશનની રચના થઈ અને ન તો તેની સંદર્ભ શરતો નક્કી કરવામાં આવી. એટલા માટે નિષ્ણાંતો માને છે કે વર્તમાન જે પરિસ્થિતિ એટલે કે ધીમી ગતિએ જે ચાલી રહી છે તેને જોતા એવું લાગે છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચની ભલામણો છે તે લાગુ કરવી ખૂબ જ મુશ્કેલ લાગે છે. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચે કેટલો સમય પોતાનો અહેવાલ રજૂ કર્યો હતો? તો સાતમા પગાર પંચની રચના ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવી હતી. તો જેમાં રિપોર્ટ તૈયાર કરવામાં અને મંજૂર કરવામાં લગભગ બે વર્ષ લાગ્યા હતા. તો બે હજાર પચીસના મધ્ય સુધી પણ આઠમા પગાર પંચની રચના ન થવાથી સંકેત મળે છે કે તેનો અમલ વિલંબિત થશે. તો મીડિયા અહેવાલો અનુસાર પગાર સુધારો બે હજાર છવ્વીસના અંત સુધી અથવા બે હજાર સત્યાવીસની શરૂઆતમાં વિલંબિત થઈ શકે છે મિત્રો. તો મિત્રો, જે સાતમા પગાર પંચ લાગુ થયું હતું તેની જે રચના હતી તે ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને તેનો અમલ છે તે જાન્યુઆરી બે હજાર સોળથી એટલે કે બે વર્ષ પછી કરવામાં આવ્યો હતો. તો બે હજાર પચીસના મધ્ય સુધી આઠમા પગાર પંચની રચના ન થવાથી એવા સંકેત છે કે બે હજાર છવ્વીસના અંત સુધીમાં અથવા તો બે હજાર સત્યાવીસની શરૂઆતમાં આઠમા પગાર પંચની રચના થઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? તો પગાર પંચની ભલામણોમાં ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો તેને આધારે નક્કી થાય છે કે લઘુત્તમ મૂળભૂત પગારમાં કેટલો વધારો થશે. તો સાતમા પગાર પંચમાં આ પરિબળ બે પોઈન્ટ સત્તાવન હતું, જેને કારણે લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા સાત હજારથી વધારીને રૂપિયા અઢાર હજાર કરવામાં આવ્યો હતો. તો નિષ્ણાંતોનો અંદાજ છે કે આઠમા કમિશનમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોઈ શકે છે. જો બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર અપનાવવામાં આવે તો લઘુત્તમ વેતન રૂપિયા એકાવન હજાર સુધી વધી શકે છે.
જોકે રાજકીય જે રાજકોષીય બોજને ધ્યાનમાં લેતા બે પોઈન્ટ છથી બે પોઈન્ટ સાતની વચ્ચેનો આંકડો વાસ્તવિકતાથી નજીક માનવામાં આવી રહ્યો છે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર છે તે નવો મૂળભૂત પગાર નક્કી કરવા માટે ખૂબ જ અગત્યનું પરિબળ છે. તો મિત્રો, આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર અપનાવવામાં આવે તો લઘુત્તમ વેતન છે તે એકાવન હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. જોકે રાજકોષીય બોજને ધ્યાનમાં લેતા બે પોઈન્ટ છથી બે પોઈન્ટ સાતની વચ્ચે આંકડો વાસ્તવિકતાની નજીક માનવામાં આવી રહ્યો છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ડીએ અને પેન્શનમાં કેવી રીતે ફેરફાર થશે? તો આઠમા પગાર પંચની ભલામણો હેઠળ જાન્યુઆરી બે હજાર પચીસથી ચાલી રહેલા મોંઘવારી ભથ્થાના પંચાવન ટકાને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તો આ મર્જર જુલાઈ બે હજાર પચીસમાં બીજા વધારા પછી થશે. આનાથી કુલ પગારમાં વધારો થશે, પરંતુ ડીએની ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થશે. તો આના કારણે આગામી કેટલા વર્ષો સુધી ડીએમાં મર્યાદિત વધારો જોવા મળી શકે છે. તો પેન્શન ધારકોને પણ આ જ માળખું લાગુ પડે છે. ત્યાં મોંઘવારી રાહતને મૂળભૂત પેન્શનમાં સમાવવામાં આવેલ છે. આનાથી માસિક પેન્શનમાં મોટા ફેરફારો આવી શકે છે. તો ફેરફારોના પેન્શનરોના સંગઠનોએ આ પ્રક્રિયાઓમાં પારદર્શિતા અને સ્પષ્ટતાની માંગ પણ કરી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, આવી જ એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.